દદેવ તારાબलं ચંદ્રબलं દદેવ.
વિદ્યાબलं દેવ બलं તદેવ લક્ષ્મીપદે તે શ્રિયં સ્મરામિ.
ગાવો મે સંતુ પુષ્ટિતા.
ગાવો મે હૃદય સંતો ગવામસ્યેવ સામ્યા.
શાલિવાહંસકબોદ્ધાવતારે દંડકારણ્યે માસારં માસોત્તમ માસે પુણ્યપવિત્રા અશ્વિન માસે સુભિન્ને શુક્લપક્ષે તૃતીયાયાં તિથૌ સૌમ્યવાસરા નિમિત્ત અર્થમ મમ ગૃહે વ્યાપારે વ્યાવસાયિક ક્ષેત્રે કૃષિ ક્ષેત્રે દેશે વિદેશે સર્વત્ર યશ વિજય લાભ સહિત શુભલક્ષ્મી પ્રાપ્ત લક્ષ્મ્યાઃ.
તસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતા.
મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા मध्ये માતૃગણા સ્મૃતા.
કુક્ષો સાગરા સર્વે સપ્તદીપા વસુંધરા.
ઋગ્વેદ યજુર્વેદ સામવેદો હજર્વર્ણઃ.
અંગે સહિતા સર્વે કલશાંબો સમાશ્રિતા.
ગાયત્રી સાવિત્રી શાંતિપુષ્ટિ કરિ.
આયંતુ દેવ પૂજા તમ દુરિતક્ષયકારિકા.
ગંગે ચ યમુને.
કરતા હોય છે. એ દીવો અગરબત્તી શું કામ કરવાનું? ભગવાનને અજવાળું આવે એટલે ના, આપણા અંધકાર દૂર થાય એટલે દીવા પ્રગટાવવા. સૂર્યનારાયણ ભગવાનને પુષ્પ બતાવી તમારી થાળીમાં મૂકી દો. ગંધાક્ષત પુષ્પે
સંપૂજ્ય.
પ્રભં પ્રગવતી સ્કંદસ્થિતાં ભીષણાં કન્યાભીકરવાલકેટ વિલસत् હસ્તાવિરાસેવિતા.
હસ્તે ચક્રગદાસિકેટવિશિખાં સપંગુણાં તર્જની બિભ્રાણામનલાત્મિકાં શશિધરાં
દુર્ગાં ત્રિનેત્રં ભજે.
ઓમ રાજરાજેશ્વરી ભગવતી પરમપિતા કુલાંબિકાય નમો નમઃ. પૂજાર્થે ઓમ નિર્મલંજા સર્વ સૌગંધ સંયુતા.
ધ્યાયામિ. પાદ પ્રક્ષાલનાર્થાય
તત્તંતે પ્રતિગૃહ્યતા, તત્તંતે પ્રતિગૃહ્યતા.
દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસ સ્મરે નિત્યં આયુ
પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં
ગજવક્ત્રં ચતુર્થકम्.
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથા તથા ભયં તસ્ય સર્વસિદ્ધિકરં પદા. જાનામિ દાनं ન ચ ધ્યાનયોગં ન જાનામિ તંત્રં ન ચ સ્તોત્રમન્ત્રં.
ન જાનામિ પૂજાં ન ચ ન્યાસયોગં ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. મહારાની હે. હે તારો મીઠો મીઠો, હે તારો અમૃત જૈસો તેરો ये પાણી હૈ.
નર્મદા મૈયા તું મહારાની હૈ. તારો મીઠો મીઠો તારો અમૃત જૈસો તેરો ये પાણી હૈ.
ખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યં સુમનોહરમ.
વિલેપनं સુરશ્રેષ્ઠ ચંદनं પ્રતિગૃહ્યતાम्.
દેવાના ગણપતિ દેવને
આરતી ઉતારો રે વાલા ગણપતિ દેવની.
આરતી ઉતારો રે વાલા ગણપતિ દેવને.
આરતી ઉતારો રે વાલા ગણપતિ દેવની.
સગળા દેવોમાં વાલો પ્રથમ પૂજાય છે.
સગળા દેવોમાં વાલો પ્રથમ પૂજાય છે.
ભક્તિને ભાવથી ગુણલાય ગાય છે.
ભક્તિને ભાવથી ગુણ ગાય છે.
વાલો વાલો સુકરી અંબે માત માયો મહિષાસુર પાપી.
મહિષાસુર પાપી.
દેવતણા દુઃખ ટાળી માં.
દેવતણા દુઃખ ટાળી માં.
દુઃખ સંમતિ આપે.
જયો જયો મા જગદંબે.
તાની ચ પાપાની યહ જન્મ કૃતાનિ ચ.
તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
નવરાત્રમાં અથવા નવચંડીની દિવસ જ કરવાની હોય એવું નહીં, રોજ તારી પૂજા કરવી પડે, કારણ કે તું અમારા કુલની દેવી છે, અમે તારા કુલના સંતાન છે. પણ આખું વર્ષ અમારી પૂજા થઈ હોય કે ના થઈ હોય, આજે તો અમે પ્રેમથી તારી પૂજા કરી છે માં, કદાચ કંઈક ભૂલચૂક હોય તો અમને ક્ષમા કરજે. પાપે પ્રપંચ કરવા બધી વાત પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો.
અંધકાર દૂર કરી સદબુદ્ધિ આપો, મા પાહી ઓમ ભગવતે ભવ દુઃખ કાપો.
ગ્રહણ કૃષ્ણેન સર્વદા હેમરૂપ્યાદિ સંભુતં તાપ્રજંગદ્રજકલશં ધૌતકલવાસં ચિત્રવર્ણ વિવર્જિતં.
નદીયો વિર્યસન વિશ્વમદાની ચ.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાં દીર્ઘમાયુરસ્તુ ભવન્તો ભવન્તો.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાં દીર્ઘમાયુરસ્તુ. ભવન્તો પુષ્પાણિ શ્રીમસ્તુ તાંબુલાની ભવન્તો. ચંદો બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર
વાસુદેવ જગન્નાથ તથા સંકર્ષણ.
પ્રદ્યુમ્નશ્ચ નિરુદ્ધશ્ચ ભવન્તો વિજયતે.
મતલબ એવો નહીં કે સ્ત્રી હલકી છે અને પુરુષ મહાન છે. પતિ અને પત્ની બંને જણ સમાન છે. પુરુષ નોકરી કરવા જાય અને ઘેર બહેનો ઘરકામ કરી અને પોતાના પતિને ખવડાવે, તો એનો મતલબ એવો છે કે પુરુષ એ નોકર છે કે બહાર કમાવા જાય છે અને પત્ની શેઠાણી છે. એ પુરુષનું કર્મ છે કે પત્નીનું પાલન કરવું. આપણે કાકા જોડે, મામા જોડે, ફોઈ જોડે, માસી જોડે આડું અવળું બોલી જઈએ તો એ 50 વર્ષના સંબંધ 5 મિનિટમાં પૂરા. હા, અમે ઘેર રહેતા હોય કે તો બાજુ બાજુ રહેતા હોય તો એકબીજાની જોડે બોલતા નથી. કારણ ક્રોધ. બહુ ક્રોધ આવે, માણસ શું કરે? હાથ પગ પછાડે, માથું પછાડે, મોબાઈલ તોડી દે, ચશ્મા ફેંકી દે, ધાબે જઈને ભૂસકો મારે, બાળકોને મારે, પત્નીને મારે. કળિયુગ છે એટલે પત્ની પતિને મારે, સીધી રહોડામાંથી હોણસી આવે હો. એટલે એવું નહીં સમજવાનું કે બહેનો માર જ ખાઈને બેસે, કેવું તમાર પડ્યા એટલે તમે આ જગ્યા પર બેસી શકો. બાકી આજે નવચંડી હોય ને, ઘણા લોકો એવું વિચાર કરે કે આવતી સાલ હું પણ બેસીશ. એક વર્ષ લગીને એની બેહવાની તૈયારી હોય, પણ યજ્ઞના દિવસે જ કંઈક એવી તકલીફ આવે એ ના બેસી શકે. પણ આજે તમને બેસવાનું મળ્યું, સમજો કે તમારી પર પરમાત્માની કૃપા છે.
પ્રત્યેક સ્થળે ચર અચરમાં અત્ર તત્ર સર્વત્ર બિરાજમાન છે. પણ દેવોનો માર્ગ કયો? તો કે ભાઈ આકાશ માર્ગ એ દેવોનો માર્ગ છે. એટલે આપણે ઘણી વખત કઈ વાત કરતા તો હું કહીએ ખબર કે બધું ઉપર વાળો જોડે, ખાલી ભગવાન ઉપર રહે છે એવું નહીં, પણ દેવોનો માર્ગ આકાશ માર્ગ છે. તમે કથાઓ જ્યારે જ્યારે સાંભળો ને ત્યારે કથાઓમાં સાંભળવા મળે કે દેવતાઓ પોતપોતાના વિમાન લઈને પરિવાર સહિત જતા હતા, બરાબર? તો આપણે દેવોને આકાશ માર્ગેથી બોલાવવાના, પરમાત્માને મા જગદંબાને કહેવાનું કે મા ભગવતી જગદંબા આગળ પધારજો. યજ્ઞકુંડની અંદર ભૂદેવો જે જે દેવોનો મંત્ર ભણે એ દેવો આગળ પધારી અમારી આહુતિનો તમે સ્વીકાર કરજો. જય દેવા આયાંદો યાદુધાર અપયાંદો વિષ્ણુ બહુચરંબે સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ.
બીજી બેનને જવા દો. અગ્નિ ખાતું સ્ત્રીઓનું છે કમલેશભાઈ, એટલે આજે તમારા પત્ની અગ્નિ યજ્ઞ માટેનો લાવે તો તમારે તમારા પત્નીને અગ્નિના રંગની ધાતુ ગિફ્ટમાં આપવી પડે. અગ્નિનો રંગ કયો? પીળું. અને પીળું એટલે સોનું. અને તે કેટલું સોનું આપવું પડે ખબર છે? આ અગ્નિનું જેટલું વજન હોય ને, ભાભી બરાબર છે ને? વજન સારું છે ને? એટલું લઈને આપવું પડે. ભલે એટલું ના આપીએ તો તોલો બે તોલો, ગ્રામ 2 ગ્રામ તમારી રીતે દરેક ભાઈઓએ, હા, ખાલી કમલેશભાઈ એકલા નહીં, પણ બહેનોએ પાછી જીદ નહીં કરવાની, હા, કારણ કે હમણાં 1,18,000નો ભાવ છે, એટલે જીદ ના કરતા કે આપવું જ પડશે. પગ લાગો. ત્રિવારમ ભ્રામયિત્વા વંદે જાતવેદો હુતાસના.
સુવર્ણવર્ણમलं સમેધં વિશ્વતોમુખા.
બોલ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી યજ્ઞ નારાયણ ભગવાન કી.
નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ ઇન્દ્રાય નમઃ. ઓમ યમાય નમઃ. ઓમ
ત્રિલોચનાય બજરંગરાજાય મહેશ્વરાય.
નમઃ શિવાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
બ્રહ્મા મુરારે ત્રિપુરંધકારે ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્.
શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ, સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ. મહાકાલમ ઓંકારમ મમલેશ્વરમ.
પરલ્યાં વૈદ્યનાથં ચ ડાકિન્યાં દેવશંકર.
સેતુ વંદે તુ રામેશં નાગેશં દારુકા.
ચોળી
સંગે રાખો સદા ભૂત ટોળે.
ભાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો.
દયા કરી દર્શન સેવયા
નારાય ઇષ્ટં સમિદોભ્યાધાય ચતુર્મુખો બ્રહ્મા સર્વલોક પિતામહ.
મમ યજ્ઞેસ્મિन् બ્રહ્મા ભવતિ વિજોત્તમા.
બે ચમચી પગે લાગવાનું. ઓમ સંગાસ્ય પેયમ મહાદેવ.
સૂર્યાય સ્વાહા.
સ્વાહા. ઓમ સૂર્યાય. ઓમ સૂર્યાય.
સ્વાહા.
ઓમ સૂર્યાય.
સ્વાહા.
ઓમ દેવાનંદ શ્રીરંજ ગુરુગણ
ભૂતિભૂतं લોકેશં નમામિ બૃહસ્પતિ. ઓમ બૃહસ્પતये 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 સ્વાહા.
ઝોલમ પુષુંડિં શિરા શંખં સંદદતિં કરે સ્ત્રિનેત્રં સર્વાંગભૂષાવૃતા.
નીલાસ્મદ્યતિમાસ્ય વાસરસગાં સેવે મહાકાલિકા યામાસ્તૌસ્તપિતે હરો કમલજો હંતુમ મધુ કૈટભા.
ઓમ ભગવતી મહાકાલી નમઃ પૂજા. ઓમ રાજરાજેશ્વરી ભગવતી નવખંડ નારાયણી નમો નમઃ. પાદયો એક ચમચી ભરીને ચોખ્ખું પાણી આવ્યો સ્નાને કરો રે અંબે મહામણી ઓમ એમ મહાકાલ્યે નમઃ. ચરણો માતાજરે.
પ્રથમે પયસ્નાनं સમર્પયામિ.
બે ચમચી ભરીને ચોખ્ખું જલ ચડી આપશો. વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુ દુર્ધર દર્શિની દુર્મુખ મર્ષિની હર સરતે ત્રિભુવન પોષિની શંકર તોષિની કલ્મષ મોષિની દોષરતે.
જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે, રમ્યકપર્દિની શૈલસુતે.
જગદંબ કદંબ વનપ્રિય વાસિની તોષિની હાસરતે શિખરી શિરોમણિ તુંગ હિમાલય સુંદરી જાલે મધ્યગતે. ધૂમ્ર વિલોચન ધૂમ્રસતે સમર વિશોષિત રોષિત શોણિત બીજ સમુદ્ભવ બીજરતે.
શિવ શિવ સંભ નિશુંભ મહાવતર્પિત ભૂત પિશાચરતે. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે, રમ્યકપર્દિની શૈલસુતે.
હે વૈસત ખંડ વિખંડિત
ગંગે મા, જય જય હો ગંગે મા, જય જય હો ગંગે મા, જય જય હો
ગંગે મા,
જય જય હો
ગંગે મા, જય જય હો ગંગે મા, જય જય હો ગંગે મા.
દેવી સુરેશ્વરી ભગવતી
ગગન સારસ કુંકુમ વેશં ચંદન કંકમિદં ચ ગૃહાણ, ચંદન કંકમિદં ચ ગૃહાણ.
ઓમ રાજરાજેશ્વરી ભગવતી દુર્ગા દેવ્યై નમો નમઃ. ગંધમ સુગંધમ સદઃ.
સમર્પયામિ. ગંધમિદં ચ ચતુષ્સમં
સપદિ સર્વમિદં પરિગૃહ્યતામિ.
માં ભગવતીના ચરણોમાં સિંદૂર અર્પણ કરી દો બહેનો.
નમઃ.
પાદો પૂજયામિ.
મંગલાય નમઃ.
કુર્મો પૂજયામિ.
ભગવતે નમઃ.
જંગે પૂજયામિ.
કૌમાર્યై નમઃ.
જાહ્નવી પૂજયામિ.
વાગીશ્વર્યై નમઃ.
ગુરુ પૂજયામિ.
વરદાય નમઃ.
કટે પૂજયામિ.
પદ્માગરવાસિન્યે નમઃ.
સ્તનો પૂજયામિ.
સીતમ સીતા
શ્રી શ્વેતચૂરેણ વિધિના સમર્પિતં પ્રીત્યાત્મમાંગે કરો વિશ્વવલ્લભે, પ્રીત્યાત્મમાંગે કરો વિશ્વવલ્લભે.
હરિદ્રમોતા હરિદ્રમોતા પતિવિત વર્ણ સુવર્ણ સીતાં જાનન પારિજાતે.
અનન્ય ભાવેન સમર્પિતાસ્મે માતર હરેદ્રા બોલો રે કુરુ સ્વ.
લલિત કુંતલો લતાલી
વિલોલિત કુંતલો લતાલે.
વિગલિત માલ્ય વિકીર્ણ રંગભૂમિ.
વિગલિત માલ્ય વિકીર્ણ રંગભૂમિ.
જય જય અંબે, મારી અંબે,
જય જય અંબે,
જય જગદંબે,
બોલ મારી અંબે,
જય જગદંબે,
બોલ મારી અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે,
બોલ મારી અંબે,
જય જય અંબે.
નમન નમન નારાયણી અંબા.
નમન નમન નારાયણ.
હિરણ્યવર્ણામરિણીં સુવર્ણરજતસ્ત્રિજા.
લક્ષ્મીં જાતવેદો મામા સ્વાહા.
ઓમ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં. અગ્નિવરુણાભ્યાં સ્વાહા. ઓમ અગ્નિવરુણાભ્યાં સ્વાહા. ઓમ પાણી નાખી દો. પશુત્વં બલિરૂપેણ મમ ભાગ્યદુપસ્થિતા. ચંડિકા બલિદાનેન ધાતુરાપદ વિનાશનમ.
બલિરૂપાય બલિરૂપ્યં નમોસ્તુ મે.
પેલી તલવારની ઉપર એક ચમચી પાણી રેડો, હાથ ફેરવી દો અને પાંચ ચાંદલા કરી આપો. જ્યારે દેવીનું કોઈ પણ યજ્ઞ હોય ને, ત્યારે દેવીની સન્મુખ પશુનું બલિદાન આપતા હતા. પણ કળિયુગમાં પશુ બલિ અપાય નહીં, એટલે એના બદલામાં ફળનું બલિદાન આપવાનું છે, બરાબર? ભૂદેવ જ્યારે આ સામે બેઠેલા મુકેશ મહારાજ ઈશારો કરે એટલે આમ હાથ એક જ ઝટકે બે ટુકડા કરી દેવાના.
બધા ભાઈ હા, અર્થિંગ આપી દેવાનું ખાલી, તમારે જરૂર નહીં, તમારે બે પ્રાપ્તિ કરી.
વધારી દો.
ઓમ સર્વાજો શક્રાદય સુરગણાની દેવી તસ્મિન દુરાત્મનિ સુરારિ બલે ચ દેવ્યા. દેવ્યાય તમિદં જગદાત્મસાદ્યારિશેષ દેવ ગણશાંતિ સમોહ મૃત્યા.
તામંબિકામખિલ દેવ મહાશિવોજ્યા ભક્ત્યારદાસ્મ વિદધાતુ સુપાનિશાના.
યસ્યા પ્રભાવ મધુરં ભગવાનનાંદો બ્રહ્મારાસરહિ ભક્તુમલં બલં સમુદબોધાય ધામ.
દુષ્ટદૈત્યાનાં
યક્ષણાય ચ રોગા દેવાના મુપકારણે. શિવાય સતત નમઃ.
નિયતા પ્રણતાસ્મદં
સ્વાહા. ઇદમગ્રે વૈશ્વાનરાય વસુરુદ્રાદિત્ય.
વિષ્ણુ રુદ્રમ દેવ પ્રભો.
મોટરામ મુકેશ કાકા.
મુકેશ, આપણે પછી પહેલે જ આપી દો. બહેનો કોઈ શ્રીફળ હોમતા નહીં, ભાઈઓને આપી દેજો અથવા તો ત્યાં આગળ યજ્ઞકુંડ પાસે મૂકી દેજો, બ્રાહ્મણો હોમી દેશે. કમલેશભાઈ, તમે બેસી જાઓ, બધાએ બેસી જવાનું છે. જે લોકોનું શ્રીફળ હોમાઈ જાય એ બેસી જજો. આગારાદિ પૂર્ણાહુતિ પર્યંતમ યદ્યદ્ આહુતિ સ્થાપ્ય સભ્ય દેવાઃ પુણ્યદાનમમ. જલ મૂકી દો કમલેશભાઈ. સહસ્ર પ્રાસનમ પ્રોક્ષણમ પવિત્ર.
માત કી જય.
ઓમ જય આદ્યા શક્તિ.
જય આદ્યા શક્તિ.
અખંડ બ્રહ્માંડની બાવ્યમાં.
અખંડ બ્રહ્માંડની બાવ્યમાં.
સર્વે સર્વજામાં.
અંબે જયો જયો મા જગદંબે.
મૈયા દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણો.
શિવ
બ્રહ્મા ભૂતવેલીમાં મૈયા તો તે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા ચાર ભુજા ચોવીસ પ્રગટ્યા દક્ષિણમાં ભરો સાંભળજો કરુણા વશિષ્ઠ દેવ વખાણમાં ગાયે સુભગ વિતા હે મૈયા સંવત 1657 1622માં સંવત સોળે પ્રગટ્યા દેવાને તીરે અવતી નગરી મારુપાવતી નગરે 16 સહસ્ર ત્યાં સોરીએ મામા કરો ગવરે
દયા કરો ગવરી અંબે જય હો જય હો મા જગદંબે.
હે મૈયા શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે
ગાવે ગાવે ગાવે
આય બહુચર વારે.
અંબે જય હો જય હો મા જગદંબે.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
ભવમ ભવાને સહિતમ નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય હરે.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
બધા યજમાનો બેઠા બેઠા હાથથી આરતી આપી દો માતાજીને. ભૂદેવે તમારા બધાની બદલામાં આ પુષ્પથી આરતી આપી છે. તમે આરતી લઈ ભાષાની અંદર જમાડી લઈએ. તેડાવ્યાનો દુરુદય માળી તમે જમવા આવશો કે નહીં?
તેડાવ્યા નોતરો દઈ મારે તમે જમવા આવશો
પાટલામાં ચટણીમાં મેં તો પરસાણની મય.
આસન ડાળ્યા છે મેં તો પરસાણની મય.
એક યજ્ઞ કર્યો, પણ શાસ્ત્રમાં કહ્યું એ પ્રમાણે તો આપણાથી યજ્ઞ થઈ શકે એમ નથી. છતાં અમે અમારી શક્તિ, ભક્તિ, શ્રદ્ધા અનુસાર અમને જે કંઈ દ્રવ્ય મળ્યું એ અનુસાર અમે તારી પૂજા કરી. પૂજન અર્ચન દરમિયાન કદાચ કંઈક દોષ થઈ ગયો હોય, માં તારા બાળક સમજી દોષમાંથી મુક્ત કરજે. અમારી આ પૂજાનો સ્વીકાર કરી જીવ માત્રનું હે માં તમે કલ્યાણ કરજો. બધાએ ઊંધા કાન પકડવાના, માથું નમાવાનું. અપરાધ સહસ્રાણિ ક્રિયન્તે કેશવં રામ નારાયણ કૃષ્ણ દામોદરં વાસુદેવં ભજે.
શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકી નાયકં રામચંદ્રં ભજે.
હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.